મારું નામ જયવીરસિંહ ગોહિલ છે. હું ગુજરાત પોલો ક્લબનો ફાઉન્ડર મેમ્બર છું. આજે ટુર્નામેન્ટ અમદાવાદમાં અમે કરી રહ્યા છીએ, એ 3 દિવસની ટુર્નામેન્ટ રહેશે, બીજી, ત્રીજી અને ચોથી તારીખ જાન્યુઆરી ફર્સ્ટ વીક 2026નું. ટોટલ આઠ ટીમ છે. છ ટીમ છે એ બોયઝની છે અને બે ટીમ છે એ ગર્લ્સની છે. ટોટલ ઘોડા 125થી 150 ઘોડામાં પાર્ટિસિપેટ કરશે અને like jumping, dressage, barrel race અને ટેન્ટ પેગિંગ આવા હોર્સ શો બી અમે આમાં ઓર્ગેનાઇઝ કર્યા છે.
સર, આ ટુર્નામેન્ટ કરવા પાછળનું હેતુ શું અને ઇન્સ્પિરેશન તમને ક્યાંથી મળ્યું?
જો, હું 20 વર્ષથી આ પોલો સાથે સંકળાયેલો છું. મારું જે ફેમિલી છે એ હોર્સ રિલેટેડ ફેમિલી હતું. ઇન્સ્પિરેશન આડીઝાલા રાઇડિંગ ક્લબ માઉન્ટેડ યુનિટ ભાવનગરનું, જે ગુજરાત પોલીસ ચલાવે છે, ત્યાં મારી ટ્રેનિંગ થઈ. ત્યારથી જ અમને એવું હતું કે ઘોડામાં આગળ વધીએ, પણ આખા ઇન્ડિયામાં ઘોડામાં આગળ વધવાના બહુ ઓછા સ્કોપ છે. એટલે ગુજરાત પોલો ક્લબને અને અમારા બધા જ ફાઉન્ડર મેમ્બરને એમ થયું કે આવી આવી ઇવેન્ટો અહીંયા થાય અને સ્કૂલ સુધી આ સ્પોર્ટ પહોંચે તો યંગસ્ટરો આ સ્પોર્ટ્સમાં આગળ વધે. જે ઓલરેડી આપણી સ્પોર્ટ હતી જ, પોલો છે ઇન્ડિયન સ્પોર્ટ હતી, એ વધારે ગુજરાતમાં પ્રચલિત થાય.
સર, આ એક ટ્રેનિંગ લેવા માટે કેટલો ટાઈમ લાગે છે અને ઘોડાને અને માણસને તૈયાર થતા કેટલો ટાઈમ?
જો, પોલોની ટ્રેનિંગ લેવા માટે બેઝિક પોલો ની ટ્રેનિંગને 2 વર્ષ થાય છે. તમારે એડવાન્સ લેવલ ઉપર પોલો રમવા જવું હોય તો I think મારા એક્સપિરિયન્સ પ્રમાણે 5 વર્ષ થાય છે.
સર, આ રમત ક્યાં રમવાની છે, એનો ટાઈમિંગ?
એસપી રિંગ રોડ, જે ક્લબ ઓ 7 રોડ છે, એની સામે જ ગુજરાત પોલો ક્લબનું ગ્રાઉન્ડ છે, ત્યાં રમાશે અને સાંજે 7થી લઈ અને રાતે 11 વાગ્યા સુધી આખો નાઇટ એરેના પોલો ટુર્નામેન્ટનો સમય છે.